લાઈવ થવાનો પ્રયત્ન કરતો, પણ આજે લાઈવ થવાનો મોકો મળી ગયો છે. કોણ કોણ લાઈવ જોવા છો તો જરાક કોમેન્ટ કરજો. વ્યવહાર આજે લાઈવ થવું એવું હતું તે લાઈવ થયા છીએ. કોણ કોણ લાઈવ છો? જે પણ લાઈવ જોવા માંગતા હોય એ લાઈવમાં જોડાઈ જાય. ખાનપુર તાલુકામાં એક મોટો પ્રશ્ન ઉપસ્થિત છે જાતિના પ્રમાણપત્રનો. આજે છેલ્લા બાવન દિવસથી બાળકો શિક્ષણ બહિષ્કાર કરી રહ્યા છે, જાતિનું પ્રમાણપત્ર નથી મળતું એના માટે. સરકારને વારંવાર રજૂઆત કરી, આવેદનપત્ર આપ્યા, મૌખિક રજૂઆતો કરી, લેખિત રજૂઆતો કરી, પણ આજે કોઈ સાંભળવા તૈયાર નથી. આજે બાવન દિવસથી બાળકો શિક્ષણ બહિષ્કાર કરી રહ્યા છે. બાળકો સ્કૂલમાં નથી જતા, બાળકો ઘરે છે, વાલીઓ પણ નથી મોકલતા અને સરકાર અમારી કોઈ નોંધ નથી લેતી. તો સરકાર વહેલી તકે અમારી નોંધ લે, અમારા બાળકોને ભવિષ્ય ના બગડે, અમારા બાળકોને ચિંતા કરે અને અમને જાતિનું પ્રમાણપત્ર મળે, અમારા બાળકોને જાતિનું પ્રમાણપત્ર મળે એ માટે સરકારને હું રજૂઆત કરું છું. સરકાર અમારી જોડે બહુ અન્યાય કરી રહી છે.
જેમ બને એમ વિડીયો શેર કરો. આજે ખાનપુર તાલુકામાં એક બાવન દિવસથી બાળકો શિક્ષણનો બહિષ્કાર કરી રહ્યા છે. જાતિનું પ્રમાણપત્ર નથી મળતું એના માટે તો સરકાર અમને જાતિનું પ્રમાણપત્ર આપે, અમારા બાળકોને જાતિનું પ્રમાણપત્ર મળતું થાય એ માટે સરકારમાં રજૂઆત કરો. સરકાર અમારી માગણી સ્વીકારે. અમારા બાળકોનું ભવિષ્ય જોખમમાં છે. આજે બાવન દિવસથી બાળકો સ્કૂલમાં નથી જતા. સરકાર કે કોઈ નેતાઓ અમારી નોંધ નથી લીધી. માટે વિડીયોના માધ્યમથી હું કહું છું કે સરકાર અમારી નોંધ લે, અમારી માગણી સ્વીકારે, અમને જાતિનું પ્રમાણપત્ર આપે સરકાર. આ વિડીયોને વધુમાં વધુ શેર કરો અને સરકાર સુધી આ અમારી માગણી પૂરી થાય એ માટે સરકારમાં રજૂઆત કરો. અમે આવેદનપત્ર આપ્યા છે. ઓગણીસ નવ બે હજાર ચોવીસના દિવસે અમે સરકારને એક અલ્ટિમેટમ આપેલું, પ્રતિક ઉપવાસનું, ધરણાનું, શિક્ષણ બહિષ્કારનું. અને હજુ અમારે એક સ્ટેપ બાકી છે. હજુ આવનાર ચૂંટણી બહિષ્કારનું સ્ટેપ બાકી છે, એ પણ અમે કરીશું. આજે અમારા બાળકો શિક્ષણ બહિષ્કાર કરી રહ્યા છે, તો અમારી માગણી સરકાર વહેલી તકે સ્વીકારે. અમને ન્યાય મળવો જોઈએ, અમને સરકાર ન્યાય આપે. અમે વારંવાર સરકારને રજૂઆત કરી છે, અમને પ્રમાણપત્ર આપો, અમારી જાતિ નક્કી નથી તો અમારી જાતિ નક્કી કરી આપે સરકાર. શેર કરો વિડીયો આગળ અને સરકાર સુધી ખબર પડે.
અમે સરકારને વારંવાર રજૂઆત કરી છે.
નહીં.
અમારા વડીલો પણ માગણી કરતા, કેટલાક વડીલો આજે સ્વર્ગમાં જતા રહ્યા માગણી કરતા કરતા, તો છતાંય અમારી માગણી પૂરી નથી કરી. હું તો વિડીયોના માધ્યમથી કહું છું કે સરકાર અમારી માગણી પૂરી કરે. ક્યાં લગે અમારે આંદોલન કરવાના? અમે આવેદનપત્ર આપ્યા છે. આજે જાણી જોઈને સરકાર અમારી જોડે નજરઅંદાજ કરી રહી છે. વારંવાર અમે રજૂઆતો કરી છે, વારંવાર અમે લેખિતમાં આપ્યું છે સરકારને. અઢાર અગિયાર બે હજાર ચોવીસના દિવસે અમે શાળામાં લેખિત આપ્યું છે કે જ્યાં લગે અમને જાતિનું પ્રમાણપત્ર ના મળે ત્યાં લગે અમે બાળકો ભણાવવાના નથી. તો સરકારને આ લેખિત અમારું નથી મળ્યું? કેમ અમને જાણી જોઈને નજરઅંદાજ કરે છે? કેમ અમારી સાથે સરકાર અન્યાય કરી રહી છે? આજે આઝાદીનો અમૃત મહોત્સવ ઉજવાય છે, તો અમે આઝાદ નથી તો અમે કેવી રીતે અમૃત ઉત્સવ મનાવી લઈએ? અમને પહેલાં આઝાદ કરો, અમારા જાતિ પ્રમાણપત્રને લઈને આઝાદ કરો અમને, તો અમે આઝાદ છીએ અમે માનીએ. આજે નાના નાના સોરા બાળકો શિક્ષણ બહિષ્કાર કરીને આંદોલન કરી રહ્યા છે, તો સરકાર અમારી માગણી વહેલી તકે પૂરી કરે અને અમારા બાળકોને પ્રમાણપત્ર મળે, અમને પ્રમાણપત્ર મળે એવી સરકારને હું નમ્ર વિનંતી કરું છું.
અમે લિખિત લિખિત દરેક જગ્યાએ આપ્યું છે, તો માટે સરકાર અમને લિખિત જવાબ આપે અને અમારી માગણી સંતોષે. અમારા બાળકોનું ભવિષ્ય જોખમમાં છે. આજે બાવન દિવસથી શિક્ષણ બહિષ્કાર કરતા હોય તો અમારા બાળકો શિક્ષણથી કેટલા વંચિત? અમારા બાળકો આજે શિક્ષણનો બહિષ્કાર કરી રહ્યા છે, તો અમારી અમારા બાળકો આગળ કેવી રીતે ભણશે? અમે પણ એક બાળકના વાલી છીએ. અમે પણ બાળકોને આગળ ભણાવવા માટે મોટા મોટા સપના જોઈએ છીએ, પણ અમને જાતિનું પ્રમાણપત્ર નથી મળતું, તો અમારું બાળક કેવી રીતે આગળ ભણશે? તો હું સરકારને વિનંતી કરું છું કે પહેલાં તો અમારી જાતિ નક્કી કરે, અમારી ઓળખ પ્રસ્થાપિત કરે અને અમારી માગણી સંતોષાય એ માટે સરકારને હું ફરી નમ્રવાર વિનંતી કરું છું. હું વારંવાર ફરીથી સરકારને કહું છું કે આજે બાવન દિવસથી ખાનપુર તાલુકામાં બાળકો શિક્ષણ બહિષ્કાર કરી રહ્યા છે. તમે આવો, વાલીઓ સાથે મંત્રણા કરો, વાલીઓની શું માગ છે તમે સંતોષો. જે પણ વીડિયો જુએ છે એ ભાઈઓને વિનંતી કે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આગળ વીડિયો શેર કરો. આ ચેનલમાં નવા જોડાયા હોય તો ચેનલને પહેલાં સબસ્ક્રાઈબર કરી દો અને વિડીયોને આગળ શેર કરો. આજે બાવન દિવસ થયા ખાનપુર તાલુકામાં શિક્ષણ બહિષ્કારના, તો છતાંય સરકાર અમારી કોઈ નોંધ લીધી નથી કે નથી અમને જાતિના પ્રમાણપત્ર આપતી.
ચાર્જિંગ જોજે. તારે ટાઈમ સ્વિચ ઓફ થઈ જાય. ચાર્જિંગ.
માટે અમારી માગણી સરકાર વહેલી તકે સંતોષે અને અમારા બાળકોને ન્યાય આપે. આ વિડીયોમાં વધુ વિડીયોને વધુમાં વધુ શેર કરો, આ ચેનલને સબસ્ક્રાઈબર કરો. અમારી તો એક જ માગ છે, જ્યાં લગન સરકાર અમારી માગ પૂરી ના કરે ત્યાં લગે અમે બાળકો ભણાવવાના નથી.